નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, ઓજસ પર આજે એક નવી ભરતી આવી ગઈ છે, જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલી છે, જેના ઓનલાઈન એપ્લાય છે એ અત્યારે ઓજસ પર શરૂ થઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, આ ભરતી વિશે આપ વધુ જાણવા માંગતા હો અને આ વિડીયોને આગળ જોવા ન માંગતા હો, આપની પાસે સમયની અનુકૂળતા ન હોય અને આપ એડવર્ટિઝમેન્ટની સીધી પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં જઈ અને પીડીએફ ડાઉનલોડનું જે ઓપ્શન છે, એપ્લાય નાઉની સામે જે લિંક આપેલી છે તે લિંક પર ક્લિક કરવાથી તમે સીધી એડવર્ટિઝમેન્ટની પીડીએફ ડાઉનલોડ કરી શકશો, તો તમને ત્યાં પણ આ માહિતી મળી રહેશે. જે મિત્રોને વિડીયો મારફતે માહિતી મેળવવી છે તો ચાલો જોઈએ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. ડિયર ફ્રેન્ડ્સ, તમે જે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 2025 2023-24. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નાણાં વિભાગના નિયંત્રણ હેઠળ ખાતાના વડા, નિયામકશ્રી, તિજોરી હિસાબ અને તિજોરીની કચેરી હસ્તક સંવર્ગ પેટા હિસાબનીશ અને સબ ઓડિટર વર્ગ 3ની જે ભરતી છે એ જાહેર કરવામાં આવેલ છે. હિસાબનીશ, ઓડિટર, પેટા તિજોરી અધિકારી, અધિક્ષક જે વર્ગ 3ની સીધી ભરતીની જગ્યાઓ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટે ઉમેદવારો પાસે ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ છે, જેની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપને આપી દઉં છું. તારીખ 15થી ઓનલાઈન એપ્લાય શરૂ થશે અને 1/3 સુધી ઓનલાઈન એપ્લાય આપ કરી શકશો. હવે આપણે જોઈ લઈએ વિગતો. તો સૌપ્રથમ જાહેરાત ક્રમાંક છે 225 2023-24. ત્યારબાદ પરીક્ષાનું નામ અને સંલગ્ન છે, તો એની અંદર પણ પેટા હિસાબનીશ, સબ ઓડિટર વર્ગ 3, હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3. ત્યારબાદ જે જગ્યાઓ છે પેટા હિસાબનીશ જે 216 છે, હિસાબનીશની જગ્યાઓ છે 150. હવે ઓનલાઈન અરજી કરવાની 15 તારીખથી 1 તારીખ સુધી આપ કરી શકશો અને ઓનલાઈન ફી ભરવા માટેની જે તારીખ છે એ 4/3/2024, 4/3/2024 છે. હવે તમે જો વધુ માહિતી મેળવવા માંગતા હો, જેવી કે Educational Qualification છે, સિલેક્શન પ્રોસેસ છે, પરીક્ષાનું આખું માળખું છે, તો તેના માટેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેના પર ક્લિક કરીને આપ સંપૂર્ણ માહિતી મેળવી શકશો. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.